નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. અથાણાની રેસીપી આજે આપણે બનાવવાના છીએ. અથાણાની રેસીપીમાં આજે આપણે બનાવીશું નાની નાની કેરીમાંથી બનતું ભરેલી કેરીનું અથાણું. આ કેરીના અથાણાને દાબડા કેરીનું અથાણું પણ કહેવામાં આવે છે. તો ચાલો બનાવીએ ભરેલી કેરીનું અથાણું. દાબડા કેરી બનાવવા માટે અહીં મેં પાંચસો ગ્રામ દેશી અને નાની કેરી લીધી છે. અત્યારે કેરીની સિઝન શરૂઆત થાય ને ત્યારે આવી નાની નાની કેરી આવતી હોય છે અને આ દાબડા કેરીનું અથાણું આ નાની નાની કેરીથી જ બનતું હોય છે. તેને ભરેલી કેરીનું અથાણું પણ કહી શકાય અને મેથીનું દાબડા અથાણું પણ કહી શકાય. હવે આપણે કટકા કરીશું, કાપીશું જો આ રીતે, કારણ કે શરૂઆત હોય ને એટલે ગોટલી પણ પાકી ન ગઈ હોય, એટલે આ રીતે આપણે જે રીતે લીંબુ ભરીએ, કારેલા ભરીએ, રીંગણા ભરીએ, એ રીતે ચાર કાપા કરી લેવાના. પણ નીચેથી કટ નથી કરવાના, પોણું કટ કરવાનો છે અને આ રીતે કટકા કરીને ચીરો કરીને આખા આખું રાખવાનું છે, કારણ કે અંદર આપણે મસાલો ભરીશું. બધી જ કેરીમાં આ રીતે આપણે કરી લઈએ. આ કેરી સ્વાદમાં ખૂબ સરસ લાગે છે. બધી જ કેરીને આ રીતે આપણે કાપા કરી લઈએ. પાંચસો ગ્રામ દાબડા કેરીને આપણે આ રીતે જોઈ શકાય છે વચ્ચેથી કાપો કરી લીધો. એકદમ કૂણી કેરી છે, ગોટલી નથી બની જાડી. હવે પાંચસો ગ્રામ કેરી લીધી ને ત્યારે કેરી લેતા હોય ત્યારે આપણે ખ્યાલ ન હોય કે અંદરથી કેવી નીકળશે ઘણીવાર. તો આ બે કેરી પાકી આવી ગઈ છે, જોઈ શકાય છે, ચીરો કરતાં ખબર પડી છે. એટલે આ કેરી હું અથાણામાં નહીં નાખું. આ જે સફેદ છે ને કેરી એકદમ સરસ તાજી, તેને જ આપણે નાખીશું. આવી તાજી કેરી સફેદ લેવાની છે. અને આ જે પાકી ગયેલી કેરી હોય ને તો એનો બીજો મુરબ્બો કે એવું બનાવી શકાય અથવા સલાડ તરીકે પણ ડુંગળી સાથે ખાઈ શકાય. જો આપણે આ તાજી જ કેરી લઈશું. એટલે બે કેરી નીકળી ગઈ છે, એટલે એબાઉટ ચારસો સવા ચારસો ગ્રામ આ કેરી રહી છે. બીજા અથાણાની જેમ આ દાબડા અથવા ભરેલી કેરીને પાણીમાં નથી બોળવાની ડાયરેક્ટ, કારણ કે કટકા નથી કરેલા, પણ તેની અંદર આપણે હળદર અને મીઠું ભરવાનું છે અને ત્યાર પછી પલાળવાની છે અને તેમાં પાણી બનશે. અહીં એક વાટકો લઈએ અને તેમાં મીઠું ઉમેરીએ. બે ટેબલ સ્પૂન મીઠું લીધું છે, એક ટેબલ સ્પૂન હળદર લીધી છે. બંનેને મિક્સ કરી લઈએ.
હવે આ કેરીની અંદર આ હળદર મીઠું ભરીએ. આ રીતે ભરીશું ને એટલે અંદર સુધી આ કેરી છે ને તેની ખટાશ ઓછી થઈ જશે અને સરસ પલળી જશે. અને આખું વરસ આ કેરી આપણે અથાણાની સાચવવાની હોય છે, એટલે એકદમ સારી રીતે, ચોખ્ખી રીતે અને ધ્યાનપૂર્વક કરવાની રહે છે. કારણ કે Athanu સહેજ પણ ભૂલ રહી જાય ને અથાણામાં તો બગડી જતું હોય છે અથવા પોચું પડી જતું હોય છે, કાળું થઈ જતું હોય છે, પછી ખાવાનું પસંદ નથી આવતું, ફેંકી દેવું પડતું હોય છે. Athanu બનાવતી વખતે હંમેશા ધીરજ અને શાંતિનું કામ હોય છે આ બધું. આ રીતે આપણે અંદર ભરી લેશું. કેરી પણ તાજી લેવી, જે મસાલા નાખીએ તે પણ ભેજ વિનાને તાજા લેવા. બધામાં આ રીતે આપણે ભરી લઈએ. કેરીમાં હળદર અને મીઠું ભર્યા પછી હવે આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ અને વધારાનું જે મીઠું હળદર છે તેને પણ ઉપર એડ કરી દઈએ. અને હવે આપણે આ રીતે ઉછાળીને રાખી મૂકીએ. વચ્ચે વચ્ચે બબે કલાકે હું આ રીતે ઉછાળતી જઈશ, જેથી સારી રીતે હળદર મીઠું ભળી જાય. ઢાંકીને આપણે રાખી મૂકીએ. દાબડા કેરીને મીઠા અને હળદરમાં બોળી દીધા પછી હવે આપણે મેથી પલાળીશું. અહીં દાબડા કેરીમાં મેથી અને મસાલો ભરવાનો હોય છે, તેથી મેથી પલાળવાની હોય છે. અહીં મેં દોઢસો ગ્રામ મેથી લીધી છે. પાંચસો ગ્રામ કેરી હતી અને બે કેરી કાઢી લીધી હતી, એટલે એબાઉટ ચારસો ગ્રામ જેવી કેરી રહી હતી. અને આ મેથીને આપણે પલાળશું અને પલાળશું એટલે ત્રણ ગણી થશે. આ એક બાઉલ લઈએ, તેમાં મેથી એડ કરીએ અને પાણી નાખી અને આપણે પલાળવા મૂકી દઈએ. પાણી વધારે નાખવાનું, કેમ કે મેથી ફૂલશે. હજુ પણ થોડું આપણે પાણી એડ કરીએ. પાણી એડ કર્યા પછી આપણે ઢાંકીને રાખી દઈએ. બાર કલાક પછી કેરીને આપણે હળદર અને મીઠાના પાણીમાંથી કાઢી અને આ રીતે કોટનના કપડા ઉપર સૂકવી દીધી છે. તેને આઠથી દસ કલાક આપણે સૂકવવા દઈશું. દાબડા કેરી બનાવવા માટે મેથી સારી રીતે પલળી ગઈ છે અને મેથીનું પાણી પણ આપણે કાઢી લીધું છે. હવે આપણે કેરીમાંથી જે ખાટું પાણી વધેલું છે તેને આપણે નાખી અને ખાટા પાણીમાં પલાળી દઈશું.
ખાટા પાણીમાં સાતથી આઠ કલાક આપણે પલાળી રાખવાનું છે અને ત્યાર પછી પાણી કાઢી અને મેથીને કોરી કરી દેવાની છે. ઢાંકીને હવે આપણે રાખી દઈએ. દાબડા કેરીમાં નાખવા માટેની મેથીને આપણે ખાટા પાણીમાં પલાળી હતી, તેને ચાળણીમાં નિતારી અને મેં કોટનના કપડા ઉપર કોરી કરવા રાખી દીધી છે અને નીચે મેં કાગળ પણ રાખેલો છે, જેથી ટેબલ કે પ્લેટફોર્મ ખરાબ ન થાય. હવે આને ત્રણથી ચાર કલાક સુકાવા દઈ અને એકદમ કોરી થવા દઈ અને આપણે ઉપયોગ કરશું અને તે પહેલાં આપણે મસાલો કરી લઈએ. પેલી કેરી કે દાબડા કેરી બનાવવા માટે સૌ પહેલાં આપણે મસાલો તૈયાર કરવાનો છે. અહીં મેં દોઢસો ગ્રામ મેથી આખી લીધી હતી, તેની સામે દોઢસો ગ્રામ રાઈના કુરિયા અને દોઢસો ગ્રામ છે મેથીના કુરિયા. મેથી, મેથીના કુરિયા અને રાઈના કુરિયા ત્રણે સરખા લેવાના છે. બંને કુરિયાને આપણે દરદરા પીસી લઈએ. બંને કુરિયાને અડધી સેકન્ડ માટે જ પલ્સ મોડ પર આપણે દરદરા પીસી લીધા છે. હવે આપણે એક બાઉલ લઈએ અને બાઉલમાં આપણે મસાલો કરીએ. રાઈના કુરિયા એડ કરી દઈએ, મેથીના એડ કરી દઈએ, બે ચમચી ધાણાના કુરિયા એડ કરી દઈએ, એક ચમચી હળદર એડ કરી દઈએ અને હિંગ એડ કરી દઈએ. એક ચમચી હિંગ લીધી છે. અહીં મેં પહેલેથી તેલ ગરમ કરી રાખેલું છે. તેલને આપણે અથાણામાં એડ કરીએ. ચાર ચમચી તેલ એડ કરેલું છે. તેલ એડ કર્યા પછી હવે આપણે મિક્સ કરીએ. તેલને થોડું ગરમ રાખવાનું, એકદમ ગરમ નહીં પણ હુંફાળું ગરમ, એટલે મસાલાની સુગંધ સરસ આવે અને મસાલો બળે પણ નહીં. જો વધારે ગરમ હોય ને તો મસાલો બળી જાય. ને ગરમ પણ કરવું જરૂરી છે તેલ, જેથી ભેજ ન રહે તેલમાં. અથાણામાં ભેજ ન રહેવો જોઈએ, કોઈ પણ મસાલામાં, કેરીમાં કે ક્યાંય પણ, બરણીમાં પણ ન રહેવો જોઈએ, નહીં તો Athanu ટકતું નથી, બગડી જાય છે. અને આપણને એમ થાય કે Athanu આપણું કેમ બગડી જાય છે, પણ ક્યાંક ને ક્યાંક ભૂલ રહી જતી હોય અને થોડો થોડો ભેજ રહી જતો હોય ક્યારેક. હવે એડ કરીએ આપણે ત્રણ ટેબલ સ્પૂન શેકેલું મીઠું. મીઠાને શેકીને જ નાખવું. અને ત્રણ ટેબલ સ્પૂન કાશ્મીરી મરચાંની ભૂકી. તીખું કરવું હોય તો બંને મિક્સ મરચાંની ભૂકી નાખી શકો, તીખી અને કાશ્મીરી. મિક્સ કરી લઈએ.
આપણે પાંચસો ગ્રામ દાબડા કેરી લીધી છે, તેની સામે આ મસાલો છે. તૈયાર થઈ ગયો છે ભરેલી કેરી કે દાબડા કેરીનો મસાલો. ભરેલી કેરી કે દાબડા કેરી માટે કેરી સારી રીતે સુકાઈ ગઈ છે, જોઈ શકાય છે, ભેજ નથી. આપણે બાર કલાક રાખ્યું હતું પંખાની નીચે સુકવવા માટે, ભેજ રહેવો જોઈએ નહીં. અને અહીં મેથીને મેં ચાર કલાક પંખાની નીચે રાખી હતી, જોઈ શકાય છે મેથી પણ એકદમ કોરી થઈ ગઈ છે. મેથીમાંથી ભેજ ઉડી જવો જોઈએ, પણ એકદમ ડ્રાય નથી કરી દેવાની, તો શું થશે, ચવડી થઈ જશે. એકદમ કોરી, ચિકાસ ન રહેવી જોઈએ અને એકદમ કોરી રહેવી જોઈએ. હવે આપણે એક મોટું વાસણ લેશું, કારણ કે આપણે મિક્સ કરવાનું છે. અને આ વાસણમાં આપણે મસાલો એડ કરી દઈશું, જે આપણે ભરેલી કેરી માટે બનાવેલો હતો. બધો મસાલો આપણે લઈ લેશું. હવે આ મસાલાના અંદર આપણે મેથી એડ કરી દઈશું. દાબડા કેરી આપણે ભરેલી કેરી મેથીવાળી બનાવવાની છે, આખી મેથીની. આ એક ગુજરાતી ટ્રેડિશનલ અથાણું છે અને વર્ષોથી બનતું આવે છે અને ખૂબ સરસ લાગે છે. મેથીથી થોડોક વધારે આપણે જોઈ શકાય છે મસાલો નાખ્યો છે અને મેથીથી વધારે મસાલો નાખવાનો છે. માપ તમને મેં બતાવેલું છે, જ્યારે મેં મસાલો બનાવ્યો ને ત્યારે માપ કહ્યું હતું મેં, એમ માપ પ્રમાણે જ બનાવજો જો તમે પહેલી વખત બનાવતા હો તો. ને આ જે અથાણું છે ને નાની નાની કેરી આવે ને ત્યારે જ બને છે, પણ વધારે સમય થઈ જાય ને કેરીની મોસમનો તો પછી આ નાની કેરી નથી મળતી. એટલે સિઝનની શરૂઆતમાં જ આ બનાવી લઈએ ને તો બની જાય. એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ.
મસાલો બનાવતી વખતે આપણે ચાર ચમચી તેલ નાખ્યું હતું, થોડું વધારે તેલ નાખીશું આપણે, બે ચમચી, અને મિક્સ કરીશું. કારણ કે આપણે કેરીમાં આ મસાલો ભરવાનો છે, એટલે થોડું તેલ હોય ને તો અંદર સારી રીતે ભરી શકાય, કોરું કોરું ન લાગે, નહીંતર ભરતી વખતે બહાર નીકળી જાય. બાકીનું તેલ તો આપણે જ્યારે બરણીમાં ભરશું ને ત્યારે તો નાખવાના જ છીએ, પણ અત્યારે ભરવા પૂરતું નાખીએ એટલે સારી રીતે કેરીમાં મસાલો ભરી શકીએ આપણે. ભરેલી કેરી કે દાબડા કેરીનો મસાલો કેરીમાં ભરવા માટે તૈયાર છે. મસાલો અને તેલ મિક્સ કર્યા પછી ચાખી લેવાનું છે. જો તમને એવું લાગે ને કે મીઠું ઓછું છે તો નાખી દેવાનું, કારણ કે જો મીઠું ઓછું હોય ને તો Athanu બગડી જતું હોય છે. મીઠું, ખાંડ, ગોળ એ બધું પ્રિઝર્વેટિવનું કામ કરે છે, લીંબુ, કેરી, એટલે મીઠું ઓછું ન હોવું જોઈએ. જોઈ લેવાનું માપ પ્રમાણે. મેં પણ બે ચમચી મીઠું એડ કર્યું છે અને મિક્સ કર્યું છે, એટલે ફરીથી બે ચમચી મીઠું એડ કર્યું છે અને મિક્સ કરી લીધું છે. હવે આ મસાલો આપણે કેરીમાં ભરીએ. એકદમ દબાવીને ભરી દેવાનું છે. દાબડા કેરી છે એટલે દબાવી દબાવીને ભરવાનું છે. હાથ કોરા હોવા જોઈએ, જ્યારે હાથેથી આપણે કરીએ ને તો ભેજ હોય ને હાથમાં તો બગડી જાય. જો એકદમ સારી રીતે નીચે સુધી આપણે ભરી લેવાની છે, એટલે મસાલો વધારે જ બનાવવાનો છે. બધી જ કેરી આ રીતે આપણે ભરી લઈએ. બધી કેરી આપણે એકદમ સારી રીતે ભરી લીધી છે અને અહીં આટલો મસાલો બચ્યો છે. આ મસાલો આપણે કેરીને તળીએ અને કેરી ગોઠવી દીધા પછી વચ્ચે અને ઉપર એડ કરીશું અને ત્યાર પછી આપણે તેલ એડ કરીશું. હવે આ મસાલો પણ અત્યારે રાખી દઈએ અને આ કેરીને બાર કલાક સુધી આપણે ઢાંકીને રાખી દઈએ. ત્યાર પછી આપણે બરણીમાં ભરતી વખતે મસાલો અને તેલ એડ કરીશું. કેરીમાં મસાલો ભર્યાને બીજો દિવસ થઈ ગયો છે અને આપણે તપેલામાં જ આ રીતે રાખી હતી. હવે આપણે બરણીમાં ભરવાની છે. અહીં આપણે એક ક્લીન કરેલી અને જંતુમુક્ત બરણી લેશું. બરણીને હંમેશા તડકામાં સૂકવી દેવી અને સારી રીતે સાફ કરી લેવી. હવે તેની અંદર આપણે સૌ પહેલાં મસાલો એડ કરીએ. મેથીવાળો મસાલો છે ને તેને નીચે આપણે એડ કરીશું આ રીતે. હવે આપણે કેરી મૂકતા જઈએ.
વચ્ચે થોડો મસાલો પણ નાખીએ. હવે બાકીનો મસાલો પણ આપણે એડ કરીએ. હવે આપણે કેરી અને મસાલો બરણીમાં ગોઠવી લીધા પછી સિંગ તેલને ગરમ કરેલું છે, તેને ઠંડુ કરેલું છે. ગરમ કરી અને ઠંડુ કરેલું તેલ ઉમેરીએ, કારણ કે આ Athanu આપણે બાર માસ સાચવવાનું છે, એટલે તેલમાં ડૂબા ડૂબાશે ને તો Athanu નહીં બગડે. આ રીતે તેલમાં અથાણાને ડૂબાડી દેવાનું છે. અને ત્યાર પછી આ રીતે ઢાંકણને એકદમ સારી રીતે બંધ કરી દેવાનું છે. તૈયાર છે આખા વરસ માટે ભરેલી કેરી કે દાબડા કેરીનું અથાણું. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.